નમસ્કાર. સમાજમાં હકારાત્મક બદલાવ લાવવા માટે સરકાર ઘણી બધી યોજનાઓ લાવતી હોય છે, ખરું ને? તો આજે આપણે ગુજરાત સરકારની એક એવી જ ખાસ અને પ્રગતિશીલ યોજના વિશે વાત કરવાના છીએ. એક એવી યોજના જેને સામાજિક સમાનતા તરફનું એક મોટું અને બહાદુર પગલું કહી શકાય. ક્યારે એવું સાંભળ્યું છે કે લગ્ન કરવા પર સરકાર તરફથી અઢી લાખ રૂપિયાની મોટી રકમની મદદ મળી શકે? પહેલીવાર સાંભળવામાં કદાચ નવાઈ લાગે, પણ આ વાત સો ટકા સાચી છે. આ એક સરકારી યોજના છે. તો ચાલો આજે આખી યોજનાને વિગતવાર સમજીએ. જી હા, આ યોજનાનું નામ છે ડૉક્ટર સવિતાબેન આંબેડકર આંતરજ્ઞાતિય લગ્ન સહાય યોજના. નામ પરથી જ ખ્યાલ આવે છે કે આનો મુખ્ય હેતુ શું છે. જે યુગલો જ્ઞાતિના વાડાઓ તોડીને એક થાય છે તેમને આર્થિક અને સામાજિક રીતે ટેકો આપવો, જેથી સમાજમાં સમાનતા અને એકતાની ભાવના વધુ મજબૂત બને. તો એ સમજવું બહુ જરૂરી છે કે આ યોજના ફક્ત આર્થિક મદદ પૂરતી સીમિત નથી, એનાથી ઘણું વધારે છે. આ તો એક બહાદુરી ભર્યા સામાજિક પગલાંને સમર્થન આપવાની વાત છે. ચાલો જોઈએ કે આ યોજના પાછળનો અસલ વિચાર શું છે. તો સવાલ એ છે કે સરકારને આવી યોજના લાવવાની જરૂર કેમ પડી? જો, આનો મુખ્ય હેતુ છે સમાજમાં ઊંડે સુધી ફેલાયેલા જાતિવાદના મૂળિયા કાપવાનો, આંતરજ્ઞાતીય લગ્નોને પ્રોત્સાહન આપીને અસ્પૃશ્યતા જેવી પ્રથાઓને દૂર કરવાનું, અને સૌથી અગત્યનું, જે યુગલો હિંમત બતાવીને પરિવાર કે સમાજના વિરોધ વચ્ચે પણ આવો નિર્ણય લે છે, તેમને શરૂઆતમાં એક મજબૂત આર્થિક ટેકો આપવાનો છે, જેથી તેઓ પોતાનું નવું જીવન સારી રીતે શરૂ કરી શકે. અને આ બધી વાતો માત્ર કાગળ પર નથી હો. આ યોજનાનો જેમણે લાભ લીધો છે એવા નડિયાદના મિતેશ મકવાણાનું જ ઉદાહરણ લઈએ. એ કહે છે કે આ યોજના યુવાનોને જાતિવાદની બેડીઓ તોડીને આગળ વધવાનો આત્મવિશ્વાસ આપે છે. તેમના જેવા અનેક યુગલો માટે આ યોજના એક સાચો સહારો બની છે. તો હવે એ સવાલ પર આવીએ કે આ યોજનાનો લાભ કોને કોને મળી શકે છે? ચાલો હવે સૌથી અગત્યના મુદ્દા પર આવીએ. આ યોજનાનો લાભ કોણ લઈ શકે, એની પાત્રતા માટેના નિયમો શું છે, ચાલો એને એકદમ સ્પષ્ટ રીતે સમજી લઈએ. આ યોજનાની સૌથી પહેલી અને સૌથી મુખ્ય શરત એ છે કે લગ્ન કરનાર યુગલમાંથી એક પાત્ર અનુસૂચિત જાતિ એટલે કે એસસી કેટેગરીના હોવા જોઈએ અને બીજા પાત્ર હિન્દુ ધર્મના જ પણ સવર્ણ જાતિના હોવા જોઈએ, એટલે કે નોન એસસી. આ યોજનાનો પાયો જ આ શરત પર ટકેલો છે. એ મુખ્ય શરત ઉપરાંત બીજા પણ કેટલાક નિયમો છે જેનું પાલન કરવું જરૂરી છે. જેમ કે યુવક અને યુવતીની ઉંમર લગ્ન માટે કાયદાકીય રીતે માન્ય હોવી જોઈએ, એટલે કે યુવતી માટે અઢાર અને યુવક માટે એકવીસ વર્ષ.
બીજું, બંનેમાંથી ઓછામાં ઓછું એક જણ ગુજરાતનું મૂળ વતની હોવું જોઈએ. અને હા, એક બહુ જ અગત્યની વાત, લગ્નની નોંધણી થયાના બે વર્ષની અંદર જ આ યોજના માટે અરજી કરી દેવાની હોય છે. આ યોજના યુગલના પહેલા લગ્ન માટે જ છે. અને એક સૌથી સારી વાત એ છે કે આમાં કોઈ આવકની મર્યાદા નથી. સારું, તો પાત્રતાની વાત તો સમજાઈ ગઈ. હવે એ મુદ્દા પર આવીએ જે જાણવા માટે કદાચ બધા જ ઉત્સુક હશે કે આખરે આ યોજનામાં સરકાર તરફથી સહાય મળે છે કેટલી? તો આ યોજના હેઠળ યુગલને મળે છે પૂરા અઢી લાખ રૂપિયા. હા, બે લાખ પચાસ હજાર રૂપિયા. હવે આ રકમ કોઈ પણ નવા પરણેલા યુગલ માટે બહુ મોટી વાત છે, જે તેમને પોતાનું નવું જીવન શરૂ કરવા માટે એક મજબૂત પાયો પૂરો પાડે છે. પણ હા, આ અઢી લાખ રૂપિયાની રકમ એકસાથે નથી મળતી. સરકારે એની વહેંચણી બહુ વિચારીને કરી છે. એમાંથી એક લાખ રૂપિયા યુગલના સંયુક્ત નામે નેશનલ સેવિંગ સર્ટિફિકેટ તરીકે આપવામાં આવે છે. આ એમની ભવિષ્યની બચત થઈ. અને બાકીના જે દોઢ લાખ રૂપિયા છે એ ઘરવખરીનો જરૂરી સામાન ખરીદવા માટે આપવામાં આવે છે, જેથી એ લોકો પોતાનો નવો સંસાર શરૂ કરી શકે. ચાલો, હવે આપણે સૌથી પ્રેક્ટિકલ વાત પર આવીએ. જો કોઈ આ યોજના માટે પાત્ર હોય તો અરજી કઈ રીતે કરવાની? આખી પ્રોસેસ શું છે? ચાલો, એને સ્ટેપ બાય સ્ટેપ સમજી લઈએ. અરજી કરવાની પ્રોસેસ હવે મોટે ભાગે ઓનલાઈન થઈ ગઈ છે, જે ખૂબ જ સરળ છે. સૌથી પહેલું કામ છે ઈ સમાજ કલ્યાણ પોર્ટલ પર જવાનું અને ત્યાં ઓનલાઈન અરજી ફોર્મ ભરવાનું. બીજું સ્ટેપ છે બધા જરૂરી ડોક્યુમેન્ટ્સને સ્કેન કરીને ત્યાં જ અપલોડ કરી દેવાના. અને છેલ્લે આ ઓનલાઈન ભરેલા ફોર્મની એક પ્રિન્ટ કાઢીને બધા ડોક્યુમેન્ટ્સની નકલ સાથે તમારા જિલ્લાની સમાજ કલ્યાણ અધિકારીની ઓફિસમાં જમા કરાવી દેવાની. બસ, આટલું જ. અને આ રહ્યું એ અરજી ફોર્મ. જોઈ શકાય છે કે એમાં બધી માહિતી એકદમ વ્યવસ્થિત રીતે માંગવામાં આવી છે. ક્યાં શું ભરવાનું છે એ સ્પષ્ટ રીતે આપેલું છે, એટલે ફોર્મ ભરવામાં કોઈ ગૂંચવણ ન થાય અને પ્રક્રિયા એકદમ સરળ બની જાય. હવે વાત કરીએ જરૂરી ડોક્યુમેન્ટ્સની. આ લિસ્ટ થોડું લાંબુ લાગી શકે છે, પણ બધા ડોક્યુમેન્ટ્સ જરૂરી છે, જેમ કે બંનેના આધાર કાર્ડ, ઉંમરના પુરાવા માટે સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ અને સૌથી અગત્યનું, બંનેના જાતિના દાખલા. આ ઉપરાંત લગ્ન નોંધણીનું સર્ટિફિકેટ અને લગ્નનો એક ફોટો પણ જોઈશે. સાથે રહેઠાણનો પુરાવો અને બંનેના સંયુક્ત બેંક એકાઉન્ટની પાસબુકની નકલ. આ બધું જો પહેલેથી તૈયાર હોય તો અરજી કરવાનું કામ ફટાફટ થઈ જાય. તો અરજી કેવી રીતે કરવી અને પૈસા કેવી રીતે મળશે એ બધી ટેકનિકલ વાતો તો આપણે કરી. પણ ચાલો, એક મિનિટ માટે પાછા આ યોજનાના મૂળ ઉદ્દેશ્ય પર જઈએ. આ યોજનાનું સાચું હાર્દ શું છે?
આ વાતને સમજવા માટે લાભાર્થી વૈષ્ણવી બારોટના શબ્દોથી વધુ સારું શું હોઈ શકે? એ કહે છે કે આ આર્થિક સહાય ફક્ત અમને જ નહીં, પણ અમારા માતા પિતાની ચિંતા પણ દૂર કરે છે. અને એનાથી પણ આગળ વધીને એ કહે છે કે આનાથી દીકરો દીકરી એક સમાન છે એ ભાવનાને પણ બળ મળે છે. આ બહુ મોટી વાત છે. તો આખરે આ બધી ચર્ચાનો સાર એ જ છે, આ યોજના માત્ર પૈસાની લેવડદેવડ નથી, પણ એક સામાજિક પરિવર્તનનું માધ્યમ છે. એનો હેતુ એક એવા સમાજનું નિર્માણ કરવાનો છે જ્યાં લગ્નનો આધાર જાતિ નહીં, પણ બે વ્યક્તિ વચ્ચેની સમજ અને ભાગીદારી હોય. પણ અંતે એક મોટો સવાલ મનમાં રહી જાય છે. શું ખરેખર આવી સરકારી યોજનાઓ સમાજમાં મોટા પાયે સમાનતા લાવી શકે છે? શું આવા પ્રયાસોથી જાતિવાદ જેવી ઊંડી સમસ્યાઓનો અંત આવી શકે છે? આ એક વિચારવા જેવો પ્રશ્ન છે, જેનો જવાબ કદાચ સમય જ આપશે.